જય શ્રી કૃષ્ણ, નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ કે શ્રી કૃષ્ણ કહે છે કે સવારમાં જે લોકો વહેલા ઉઠે છે તેમણે આ એક વસ્તુ જરૂર ખાઈ લેવી. સવારમાં વહેલા ઉઠીને તમારે આ એક વસ્તુ ખાઈ લેવી, તમારું જીવન કૃષ્ણ ભગવાન ધન દોલતથી ભરી દેશે. તે માટે તમારે આ વિડીયોને અંત સુધી ધ્યાનથી જોવો પડશે, ત્યારે તમને પૂરેપૂરી જાણકારી જાણવા મળશે અને એ કઈ એવી વસ્તુ છે કે જેને તમારે વહેલા ઉઠીને ખાવી જોઈએ તે તમને જાણવા મળશે. મિત્રો, તે કઈ એવી વસ્તુ છે કે જેને તમારે સવારે ખાઈ લેવી જોઈએ? આ સાથે આજના વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે કઈ એવી ભૂલો છે કે જેને તમારે સવારે ઉઠીને સીધી રીતે ન કરવી. જો તમે આ ભૂલને કરો છો તો તમારા ઘરમાં ગરીબી આવી શકે છે અને દરિદ્રતા પણ આવી શકે છે. મિત્રો, જો તમે પણ આવી ભૂલો કરતા હશો તો આ એવી કેટલીક ભૂલો તમારા પરિવારના વિનાશના કારણ પણ બની શકે છે. તે માટે તમારે આ ભૂલને ક્યારેય ન કરવી. તો મિત્રો, પૂરી જાણકારી માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, આ સાથે સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં સૌપ્રથમ તો લખી દેજો હર હર મહાદેવ. અને જે લોકો અમારી ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ, તો સૌપ્રથમ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. તો ચાલો માહિતીને શરૂ કરીએ. મિત્રો, રાધે રાધે. સવારે તમારે વહેલા ઉઠીને આ એવી વસ્તુ ખાઈ લેવી જોઈએ. આ વસ્તુ ખાવાથી તમારા જીવનભરમાંથી તમને ક્યારેય પણ ધનની કમી નહીં થાય. અને જો માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ ન કરતા હોય તો માત્ર તમે આ વસ્તુ ખાઈ લેશો તો તમારા ઘરમાં માતા લક્ષ્મીજી ટકવા લાગે છે. તે માટે આ વસ્તુ વિશે જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. આખું વર્ષ તમારા ઘરમાં ધનની કમી ક્યારેય નહીં સર્જાય. જો મિત્રો તમે ધંધો કરી રહ્યા છો તો વધારે તમારે નુકસાન સહન નહીં કરવું પડે અને તમે નોકરી કરી રહ્યા હશો તો તમને નોકરીમાં પ્રમોશન મળી જશે. આ સાથે કૃષ્ણ ભગવાન પણ કહે છે કે જે કોઈ પણ વ્યક્તિ સવાર સવારમાં આ એવી શુભ વસ્તુ ખાઈ લે છે તો તેમના ઘરમાં ધન, ઐશ્વર્ય અને માતા લક્ષ્મી ખુદ આવે છે. તે વ્યક્તિ રાતોરાત માતા લક્ષ્મીની કૃપાથી માલામાલ ધનવાન બની જાય છે અને માતા લક્ષ્મીની કૃપા લઈને મેળવી લે છે. મિત્રો, તમે ઘણા લોકોના મુખેથી એ પણ સાંભળ્યું હશે કે તેમના ઘરમાંથી દરિદ્રતા, પૈસાની કમી ક્યારેય ઓછી નથી થતી, અથવા તો પૈસો તો ઘરમાં આવે છે પરંતુ તે પૈસા નથી ટકતા, તે પૈસાની બચત તેઓ નથી કરી શકતા, એકાદ આવે છે અને બીજા હાથેથી જતા રહે છે. તો જો મિત્રો તમારા ઘરમાં પણ આ પ્રકારની પરેશાની હોય, આ પ્રકારની મુશ્કેલી હોય તો તમારે આ વિડીયોને અંત સુધી જોવો પડશે, તો તમને તેના ઉપાયની અમે તમને સચોટ માહિતી આપશું અને આનો ઉપાય તમે કેવી રીતે કરી શકો, સવારમાં કઈ એવી વસ્તુ ખાઈને તમે આ સમસ્યાનું નિદાન લાવી શકો તે તમને જાણકારી આ વિડીયોમાં જાણવા મળવાની છે. મિત્રો, જો તમારા ઘરમાં પણ આ બધી સમસ્યાઓ થઈ રહી હોય અથવા તો પૈસાને લઈને સમસ્યાઓ થઈ રહી હોય, ધનને લઈને સમસ્યાઓ થઈ રહી હોય, ઘરમાં શાંતિ ન રહેતી હોય, ઘરના સભ્યો વચ્ચે હંમેશા લડાઈ ઝઘડાઓ રહેતા હોય, જો મિત્રો તમે પણ આની પાછળનું કારણ જાણવા માંગો છો તો તેની પાછળનું કારણ એ પણ હોઈ શકે છે કે તમારા દ્વારા કરવામાં આવેલી કેટલી એવી ભૂલો કે જે તમારા હિતે થઈ હશે તો તેમને કારણ જાણે ભૂલો થઈ હશે હોય જે આપણા ધર્મશાસ્ત્રમાંથી ભૂલ કરવાનું વર્જિત બતાવવામાં આવ્યું હોય અને જો તમે એવી ભૂલો કરી દેતા હોય અને જો તે સમયે કરવાની ભૂલો કરી દેતા હોય તો તેને કારણે તમારા ઘરમાં આવા પ્રકારની સમસ્યાઓ આવી શકે છે, દરિદ્રતા પણ આવી શકે છે. મિત્રો, આપણા ધર્મશાસ્ત્રમાં એવા કેટલાય નિયમો પણ એવી કેટલી બાબતોમાં જણાવવામાં આવે છે કે જે વાતોનું જો તમે પાલન નથી કરતા તો તમારા જીવનમાં ભારે નુકસાન આવી શકે છે. તે આપણા વડીલો આપણને સમજાવીને ગયા છે, પરંતુ આપણે એવી નાની મોટી વાતોનું જો પાલન ન કરીએ તો આપણા જીવનમાં ચોક્કસપણે નકારાત્મકતા આવી શકે છે અને આપણા જીવનમાં આ બધી સમસ્યાઓ આવી શકે છે જે તમે જાણે અજાણે આવી ભૂલો કરી દેતા હોય. જો તમે પણ આવી ભૂલો કરતા હોય અને જો તમને ન ખબર હોય તો તમારે આ વિડીયોને જોવો જોઈએ અને આ જાણકારીને તમારે જાણવી જોઈએ. મિત્રો, આજના સમયમાં ઘણા લોકો આ નવા ફેશનના યુગમાં આ એવા કેટલી પૌરાણિક વાતોને ધ્યાનમાં નથી લેતા અથવા તો તે નિયમોનું પાલન નથી કરતા અને જેને કારણે આ સમસ્યાઓ તેમના જીવનમાં આવી જાય છે. પરંતુ મિત્રો, જ્યારે પણ તે વ્યક્તિના જીવનમાં આવી કેટલી એવી ભૂલો આવે છે અથવા તો કેટલી એવી સમસ્યાઓ આવે છે ત્યારે તે તેની પાછળનું કારણ જાણવા માટે ઘણા બધા પ્રયત્નો કરે છે. મિત્રો, ઘરમાં દરિદ્રતા આવવાનું કારણ આપણે સ્વયં જ હોઈએ છીએ. આપણા જે પહેલાના કરેલા કામ હોય, આપણા જે ખરાબ કર્મો હોય અથવા તો જે આપણા ધર્મશાસ્ત્રમાં જે કાર્યો કરવાનું વર્જિત બતાવવામાં આવ્યું હોય તો આપણે તેવા કાર્યો કરીએ તો તેને કારણે આપણા ઘરમાં દરિદ્રતા આવી શકે છે, ગરીબી પણ આવી શકે છે, દેવી દેવતાઓ આપણા ઘરમાંથી જતા રહે છે.
અને આની પાછળનું મુખ્ય કારણ આ જ હોઈ શકે છે કે તમે પૂર્વમાં કરેલા, તમે જે ખરાબ કર્મો કરેલા હોય તે હોય છે. ઘણા લોકો એમ પણ કહે છે કે અમે ખરાબ કર્મો નથી કર્યા તો શા માટે અમારા જીવનમાં આવું થતું હશે? પરંતુ તેમણે જાણે અજાણે એવી નાની મોટી ભૂલો કરી દીધી હોય જેને આપણા ધર્મશાસ્ત્રમાં કરવાની વર્જિત બતાવવામાં આવ્યું હોય, તો તેઓ આવી ભૂલો કરે છે તો તેમના જીવનમાં આ તમામ સમસ્યાઓ આવી જાય છે. આપણા દ્વારા કરવામાં આવેલા ખરાબ કર્મોને કારણે સફળતા આપણને ઊભા રાખે છે અથવા તો આપણી સફળતા સુધી આપણને પહોંચવા નથી દેતા. મિત્રો, આની સાથે આપણા ધર્મશાસ્ત્રમાં એ પણ બતાવ્યું છે કે તમારે ઉઠીને ડાયરેક્ટ, એટલે કે જ્યારે તમે સવારમાં ઉઠો છો ત્યારે તમે સીધા કયા એવા કાર્યો કરો છો અને કયા એવા કાર્યો નથી કરતા, અથવા તો કયા કાર્યો કરવાનું સારું બતાવવામાં આવ્યું છે અને કયા કાર્ય કરવાનું ખરાબ બતાવવામાં આવ્યું છે. જો મિત્રો તમે પણ આમાંથી ખરાબ કાર્યો કરતા હશો તો તમારા જીવનમાં દરિદ્રતા, ભૂખમરો અને ગરીબી આવી શકે છે. તો આ જાણવું તમારા માટે ખૂબ જ જરૂરી છે. તો ચાલો હવે એ જણાવીએ કે તમારે સવારે ઉઠીને કયા એવા કાર્યો ન કરવા અને એની સાથે એ પણ જાણીએ કે તમારે કઈ એવી વસ્તુઓ સવારે વહેલા ઉઠીને ખાઈ લેવી કે જેને કારણે તમારા જીવનમાંથી તમે દરિદ્રતાને દૂર કરી શકો છો અને તમારા જીવનમાં તમે ધનવાન બની શકો છો, એટલે કે તમારી તમામ ઈચ્છાઓ તમે પૂર્ણ કરી શકો છો અને તમે સુખમય જીવન જીવી શકો છો. મિત્રો, ચાલો હવે અમે તમને તેવી કેટલી ભૂલો વિશે જણાવી દઈએ કે જે ભૂલો તમારે સવારે ઉઠીને ન કરવી. જો તમે આ ભૂલો કરો છો તો તમારા જીવનમાં બરબાદી આવી જશે. મિત્રો, હવે નંબર 1ની વાત કરીએ તો જો તમે સવારે ઉઠીને સીધા અરીસાની સામે જોવો છો અથવા તો જો તમે સવારે ઉઠીને સીધા હસ્તે તમારું મોઢું કાચમાં જોવો છો તો તે અશુભ માનવામાં આવે છે. જો તમે સવાર સવારમાં આવી રીતે કરતા હશો તો તમારા જીવનમાં ગરીબી આવી જશે. આની સાથે આપણા શાસ્ત્રોમાં એ પણ કહેવામાં આવ્યું છે કે સવારે ઉઠીને સીધા તમારે કાચમાં ન જોવું. સવારે ઉઠીને સીધું જો તમે કાચમાં જોવો છો તો તે દરિદ્રતા અને આત્મવિશ્વાસની કમી કરે છે. તે માટે તમારે સવારમાં ઉઠીને સીધા તમારું મોઢું કાચમાં ન જોવું. મિત્રો, નંબર 2ની વાત કરીએ તો આજના સમયમાં ઘણા લોકો સવારે ઉઠીને સીધા ખાવાનું ખાઈ લે છે અથવા તો ચા નાસ્તો કરી લે છે, પરંતુ આવી રીતે ન કરવું. આપણા ધર્મશાસ્ત્ર પ્રમાણે આ એકદમ ખોટું માનવામાં આવે છે. જો તમે પણ સવારમાં સીધા જાગીને ચા નાસ્તો કરો છો તો તે તમારા દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે.
કારણ કે આપણા શાસ્ત્રોમાં એ લખેલું છે કે તમારે સવારે જાગીને પહેલા તો સ્નાન આદિ કરવું, ભગવાનની ભક્તિ કરવી, ત્યારબાદ તમે ભોજન કરી શકો છો, તો તે શુભ માનવામાં આવે છે. નહીતર આ તમારા દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. આની સાથે એક તમે કાર્ય બીજું પણ કરી શકો છો, તે તમારે સૂર્યદેવને જરૂરથી સવારમાં જળ અર્પણ કરવું જોઈએ. જ્યારે તમે ભોજન કરો છો તેના પહેલા તમારે સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. તેનાથી સૂર્યદેવ તમારાથી પ્રસન્ન થશે અને સૂર્યદેવના નમસ્કાર કર્યા વગર જો તમે અનાજને ખાઓ છો તો તે અશુભ માનવામાં આવે છે, કારણ કે આનાથી તમને દુર્ભાગ્યનું કારણ પણ તે આ બની શકે છે. કારણ કે સૂર્યદેવને કારણે જ તમે અનાજને ખાઈ શકો છો. જો સૂર્યદેવ હશે તો તમને અનાજની પ્રાપ્તિ થશે. તે માટે તમારે જરૂરથી પહેલા તો સૂર્યદેવને જળ અર્પણ કરવું અથવા તો સૂર્યદેવના તમારે નમસ્કાર કરવા અને તેમના આશીર્વાદ મેળવવા જોઈએ. મિત્રો, ઘણા લોકોને મોઢું ધોયા વગર રસ્તે ખાવાની આદત હોય છે, પરંતુ તેમણે આદતને છોડી દેવી, નહીતર તેમના જીવનમાં દુર્ભાગ્યનું તે કારણ પણ બની શકે છે. આનાથી આપણા સ્વાસ્થ્ય સંબંધી ઘણા બધા રોગો પણ થઈ શકે છે અને સાથે સાથે સૂર્યદેવ પણ નારાજ થઈ શકે છે. તે માટે તમારે સૌ પ્રથમ તો મોઢું સાફ કરીને ત્યારબાદ જ તે તમારે ખાવું જોઈએ, સવારનું ભોજન ગ્રહણ કરવું જોઈએ અને સાથે સાથે તમારે સૂર્ય ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. મિત્રો, નંબર 3ની વાત કરીએ તો ઘણા લોકો સવારે ઉઠ્યા બાદ તરત જ તે પોતાના ભાગ્યને દોષ દેવા લાગે છે અથવા તો ભગવાનને દોષ દેવા લાગે છે અથવા તો પોતાની કિસ્મતને દોષ લેવા લાગે છે. સવારમાં ઉઠ્યા બાદ તરત જ તે પોતાના ભાગ્ય ઉપર તેઓ દોષ દેવા લાગે છે કે મારા ભાગ્યમાં આ નથી લખ્યું વગેરે વગેરે તેઓ વિચાર્યા કરે છે. પરંતુ આવો વિચાર ન કરવો અથવા તો આવું ન બોલવું. મિત્રો, આપણા ધર્મશાસ્ત્ર અનુસાર એ પણ માનવામાં આવે છે કે સવારમાં ઉઠ્યા બાદ તરત જ તે મોઢાથી આપણે ઈશ્વરનું નામ લેવું જોઈએ. તો તમે તે મોઢાથી નકારાત્મક વસ્તુઓનું નામ લો છો, સકારાત્મક બાબતોનું નામ નથી લેતા, તો તમારા જીવનમાં હંમેશા દુઃખનો પહાડ તૂટ્યો પડે છે. ઘણા લોકો તો એમ પણ વિચારે છે કે મહેનત કરીએ છીએ છતાં પણ શા માટે ફળ નથી મળતું? પરંતુ જો તેઓ આવી રીતે ભૂલો કરે છે, પોતાના ભાગ્યને દોષ દેવા લાગે છે, તો ઈશ્વર પણ તેમનો સાથ નથી આપતા. તે માટે તમારે સવારમાં ઉઠ્યા બાદ તરત તમારા વિશે નકારાત્મક ન બોલવું અથવા તો કોઈ બીજા વ્યક્તિના વિશે તમારે નકારાત્મક વસ્તુ ન વિચારવી. અને આની સાથે તમારે સવારે ઉઠ્યા બાદ તરત જ તે ઈશ્વરનું ધ્યાન કરવું જોઈએ. સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈને ઈશ્વરનું ધ્યાન કરવું ત્યારે તમારો આખો દિવસ શુભ અને ફળિયાદી બને છે. મિત્રો, નંબર 4ની વાત કરીએ તો ગંગાજળનું આપણા શાસ્ત્રમાં ખૂબ જ વધારે મહત્વ છે. મિત્રો, પૌરાણિક કથા અનુસાર એવું પણ માનવામાં આવે છે કે ગંગા એ એવી નદી છે કે જેમાં સ્વયં દેવી દેવતાઓને સ્નાન કરેલું છે. દેવી દેવતાઓએ તેમની શક્તિ ગંગામાં આપેલી છે. એ માટે ગંગાજળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, રાત્રે સૂતા સમયે તમારે એક કામ અવશ્ય કરવાનું છે કે જ્યારે પણ તમે સૂવો છો તેના પહેલા તમારે એક ત્રાંબાના લોટામાં પાણી ભરવાનું છે. તેની અંદર તમારે 1થી 2 ચમચી ગંગાજળ નાખી દેવાનું છે અને આખી રાત તમારે તે પાણીને તમારા માથા પાસે રાખવાનું છે અને સવારમાં ઉઠ્યા બાદ તમારે સીધા જ તે જળને લઈને તમારા હાથ વડે તમારા પથારીમાં તમારે તેને છંટકાવ કરવાનો છે, તે જળથી છંટકાવ કરવાનો છે. ત્યારબાદ તમારે તે જળને પી લેવાનું છે. તમારે નિયમિત આ રીતે જો તમે કરો છો તો તેને કારણે ભગવાન તેમના આશીર્વાદ તમને આપે છે. આની સાથે ભગવાન શ્રી કૃષ્ણ એ પણ કહે છે કે જે કોઈ પણ મનુષ્ય આવી રીતે નિયમિત આ કરે છે તો તેને યુગો યુગો સુધી કોઈ પણ કષ્ટો નથી થતા, કોઈ પણ દુઃખો નથી થતા અને તેમને અવશ્ય મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને આવો વ્યક્તિ લક્ષ્મીજીની કૃપાથી રંકમાંથી રાજા પણ બની જાય છે. આની સાથે એ પણ માનવામાં આવે છે કે મૃત્યુના સમયે વ્યક્તિના મોઢામાં જો તમે ગંગાજળ નાખી દો છો તો તેને કારણે તેના તમામ પાપ, જે પાપ કર્મો હોય તે નષ્ટ થઈ જાય છે અને તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને સાથે જ તે એને મોક્ષની પ્રાપ્તિ પણ થઈ જાય છે. ગંગાજળ ક્યારે પણ અશુદ્ધ નથી થતું અને ક્યારેય પણ ખરાબ નથી થતું. મિત્રો, નંબર 5ની વાત કરીએ તો જો તમારા જીવનમાં તમે નકારાત્મક શક્તિને દૂર કરવા માંગતા હોય, તમારા જીવનમાં હંમેશા સકારાત્મક શક્તિને લાવવા માંગતા હોય તો તમારે આ કામ અવશ્ય કરવું. મિત્રો, સવારમાં તમારે સૌપ્રથમ તો તમારા મુખને દર્પણમાં નથી જોવાનું. ત્યારબાદ તમારે ભગવાન ઠાકોર ભગવાન શ્રી કૃષ્ણને તમારે પ્રાર્થના કરવાની છે અને તમારા રૂમની સામેની દિવાલમાં તમારે તેમની તસવીર જરૂર લગાવવી. અને જે લોકો સવારમાં શ્રી કૃષ્ણ ભગવાનના આશીર્વાદ દર્શન કરે છે તો તેમના જીવનમાં ઉન્નતિ જરૂર થાય છે અને તેઓ સફળતાને પ્રાપ્ત કરવા માંગે છે તો તેઓ આસાનીથી સફળતાને પ્રાપ્ત કરી શકે છે. તે માટે તમારે જરૂરથી સવારમાં ઉઠ્યા બાદ તરત જ તે ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ મેળવવા જોઈએ, દર્શન કરવા જોઈએ. સવારમાં ઉઠ્યા બાદ તમારે ધરતીને સ્પર્શ જરૂરથી કરીને ધરતી માતાના તમારે આશીર્વાદ લેવા જોઈએ અને તમારે ધરતી માતાના આશીર્વાદ લીધા પછી તમારે ધરતી માતા પાસેથી ક્ષમા માંગવાની છે. ત્યારબાદ તમારે તેમના ઉપર તમારો પગ રાખવાનો છે, એટલે કે ત્યારબાદ તમારે ધરતીને તમારો પગ સ્પર્શ કરવાનો છે. જો તમે દિનચર્યા દરમિયાન આવી રીતે કરો છો તો તેને કારણે તમારા ભાગ્યમાં જો કોઈ પણ ગ્રહ દોષ હોય તો તે પણ દૂર થઈ જાય છે. અને આની સાથે જો તમારા જીવનમાં કોઈ પણ દુર્ઘટના લખેલી હોય તો તે પણ દૂર થઈ જશે. તમારે માત્ર આટલું જ કરવાનું છે અને તમારા જીવનમાં વધારે વધુ સુખ અને સમૃદ્ધિ મેળવવાની છે. મિત્રો, જ્યારે પણ તમે સ્નાન કરી લો છો ત્યારબાદ તમારે કોઈ પણ તમારા મોટા ઘરના વડીલના આશીર્વાદ જરૂર કરવા. જો મિત્રો તમારા ઘરમાં કોઈ વડીલ નથી અથવા તો કોઈ વૃદ્ધ વ્યક્તિ નથી તો તેમની તસવીરને તમારે જરૂરથી નમસ્કાર કરવા અને તમારે ભગવાનના આશીર્વાદ પણ મેળવવા. તો મિત્રો ચાલો મિત્રો હવે તમને એ પણ જણાવી દઈએ કે કઈ એવી શુભ વસ્તુ છે કે જેને તમારે સવારે ઉઠ્યા બાદ તરત જ તે ખાવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે કોઈ પણ લોકો આ વસ્તુ ખાઈ લે છે તો તેમના ઘરમાં હું ખુદ બિરાજમાન થાઉં છું. તેમના જીવનમાં તેમના તમામ કષ્ટોને હું ખુદ દૂર કરી દઉં છું. તે માટે તમારે આ વસ્તુને જરૂર ખાઈ લેવી જોઈએ. જે વસ્તુ આગળ હું તમને જણાવવાનો છું તે જણાવું તે પહેલા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, હવે નંબર 1ની વાત કરીએ તો જ્યારે પણ તમે કોઈ પણ કાર્ય માટે ઘરની બહાર નીકળો છો, ઘરમાં જ્યારે પણ તમે ઘરની બહાર નીકળો છો ત્યારે તમારે 2-4 દાણા ચોખાના જરૂર ખાવા જોઈએ. આનાથી માતા લક્ષ્મીની અસીમ કૃપા તમને પ્રાપ્ત થાય છે અને માતા લક્ષ્મીજી તેમના આશીર્વાદ તમને ખુદ આપે છે. તે માટે જ્યારે પણ તમે સવારે ઘરની બહાર જાઓ ત્યારે તમારે 2-3 ચોખાના દાણા ખાઈ લેવા. મિત્રો, હવે નંબર 2ની વાત કરીએ તો જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ છો, જ્યારે પણ તમે કાર્ય કરવા માટે ઘરની બહાર નીકળો છો ત્યારે તમે મંદિરમાં ભગવાનને હાર ચડાવ્યો હોય અથવા તો તમે જે ભગવાનના ચરણોમાં ફૂલ ચડાવ્યા હોય તેમાંથી તમારે એક પાંખડી ખાઈ લેવાની છે. એટલે કે તેમાંથી તે ફૂલમાંથી તમારે એક પાંખડી તોડીને ત્યારબાદ તેને તમારે પ્રસાદીના સ્વરૂપમાં ગ્રહણ કરી લેવાની છે. આનાથી તમને ભગવાનના અસીમ આશીર્વાદ પ્રાપ્ત થશે અને ભગવાન સ્વયં તમને તેમના આશીર્વાદ આપે છે. આની સાથે તમે જે કોઈ પણ કાર્ય શરૂ કરશો તે સંપૂર્ણ રીતે સફળ થશે.
તમે જે પણ કાર્ય શરૂ કરવા જાઓ છો તે તમારું સફળતાપૂર્વક પૂર્ણ થાય છે. આની સાથે આપણે નંબર 3ની વાત કરીએ તો શ્રી કૃષ્ણ એમ પણ કહે છે કે જ્યારે પણ તમે કોઈ પણ સારું કાર્ય કરવા જાઓ છો, શુભ કાર્ય કરવા માટે જાઓ છો, તેના પહેલા તમારે કોઈ પણ ગળી વસ્તુ ખાઈને જરૂર જવું જોઈએ. તેનાથી જો તમે કોઈ પણ શુભ કાર્ય કરવા જઈ રહ્યા હશો તો તે તમારું શુભ કાર્ય સફળ થઈ જશે અને તમે જે પણ આશીર્વાદ ભગવાનની પાસેથી મેળવવા માંગતા હોય તો તે આશીર્વાદ તમને પ્રાપ્ત થશે. આની સાથે તમારે એ યાદ રાખવા જેવી વસ્તુ છે કે જ્યારે પણ તમે સવારે ગળ્યું ખાવ છો તે સર્વોત્તમ માનવામાં આવે છે. તેનાથી તમે જે પણ કાર્ય શરૂ કરો છો અથવા તો તમે જે પણ કાર્ય શરૂ કરવા જઈ રહ્યા છો, કોઈ પણ કામ કરવા જઈ રહ્યા છો, તો તેમાં તમને અવશ્ય સફળતા મળે છે અને તમને બધું જ પ્રાપ્ત થઈ જાય છે. આની સાથે ભગવાન શ્રી કૃષ્ણએ એ પણ કહ્યું છે કે માથા ઉપર ચંદનનું તિલક જે કોઈ પણ મનુષ્યને વિજય પ્રાપ્ત કરાવે છે, એટલે કે મનુષ્ય જે કોઈ પણ કામ કરવા જઈ રહ્યો હોય, જે પણ સફળતા મેળવવા જઈ રહ્યો હોય, તો ત્યારે તેમને અવશ્ય સફળતા મળે છે. મનુષ્યએ રોજ સવારમાં ચંદનનું તિલક કરવું, પોતાના માથા ઉપર ચંદનનું તિલક કરવું તે દેવી દેવતાઓના આશીર્વાદ મળ્યા સમાન માનવામાં આવે છે. એ માટે માથા ઉપર તમારે ચંદનનું તિલક જરૂરથી કરવું. આપણા શાસ્ત્રોમાં આની સાથે એ પણ કહ્યું છે કે જે કોઈ પણ લોકો સવારના સમયે પોતાના માથા ઉપર તિલક લગાવીને બહાર જાય છે તો તેમના પર દેવી દેવતાઓના સર્વોચ્ચ આશીર્વાદ રહે છે. દેવી દેવતાઓ તેમના આશીર્વાદ આ લોકો ઉપર વરસાવતા રહે છે. તે જે લોકો પોતાના માથા ઉપર ચંદનનું તિલક કરતા હોય અથવા તો કોઈ પણ તિલક કરતા હોય તો તેમના પર ભગવાનના આશીર્વાદ રહે છે. મિત્રો, આની સાથે જે લોકો પોતાના માથા ઉપર તિલક કરે છે તો તે વ્યક્તિ પોતાના અકાળ મૃત્યુથી પણ બચી જાય છે. જો તેના કુંડળીમાં અકાળે મૃત્યુ હોય તો તે તેનાથી પણ બચી જાય છે. આપણા શાસ્ત્રોમાં એ પણ જણાવ્યું છે કે જે કોઈ પણ લોકો નિયમિત રૂપે ભગવાન સૂર્યદેવને જળ ચડાવે છે, સૂર્યનારાયણને જળ ચડાવે છે, તો તેના સમાજ, ઘર, પરિવાર તમામ જગ્યાએ તેની કીર્તિ થાય છે અને બધા લોકો તેની પ્રશંસા કરે છે. તે માટે તમારે જરૂરથી સવારમાં સૂર્યદેવને જળ ચડાવવું, જળ અર્પણ કરવું. આની સાથે સારા સ્વાસ્થ્યની સાથે સાથે તમને લાંબી ઉંમર પણ મળે છે અને તમારી ત્વચાની ચમક પણ વધે છે અને સ્વાસ્થ્ય સંબંધી લાભ પણ થાય છે. આની સાથે આપણા ધર્મ પુરાણમાં એ પણ લખેલું છે કે જ્યારે પણ તમે ઘરની બહાર જાઓ છો ત્યારે તમારે જરૂરથી થોડી ખાંડ તેમાં દહીં મિશ્ર કરીને ખાવું જોઈએ. આ શુભ શગુન માનવામાં આવે છે. આ ઉપાયથી તમારા તમામ કાર્યોમાં તમને સફળતા મળે છે અને તમારી પાસેથી નકારાત્મકતા દૂર રહે છે. આની સાથે આપણા ધર્મશાસ્ત્રમાં એની પણ સલાહ આપવામાં આવી છે કે તમારે સવારમાં સ્નાન આદિ કરીને સવારના કાર્યોમાંથી નિવૃત્ત થઈને તુલસી માને જળ અર્પણ કરવું. જો તમે તુલસી માતાની નાની એવી સેવા કરો છો તો તેને કારણે તમારા દેવી દેવતાઓ તેમના આશીર્વાદ તમને આપે છે. તે માટે તમારે જેટલું બની શકે તેટલી તમારે તુલસી માતાની સેવા કરવી. અને શાસ્ત્રોમાં એ પણ લખેલું છે કે જે લોકોના ઘરમાં તુલસી હોય છે, જે લોકો તુલસીની સેવા કરે છે, તો તેમના ઘરમાં સદાય દેવી દેવતાઓના આશીર્વાદ બનેલા રહે છે. દરરોજ તમારા ઘરમાં મંદિરમાં પૂજા કરવી અને પૂજા કરતા સમયે દીપક અને અગરબત્તી કરવી જોઈએ. દીવો અને અગરબત્તીમાંથી જે ધુમાડો નીકળે છે તેને કારણે વાતાવરણમાં રહેલી જેટલી પણ નકારાત્મક શક્તિ હોય તે દૂર થઈ જાય છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પણ જે લોકો પોતાના ઘરમાં રોજ દીવો પ્રગટાવે છે તો તેના ઘરમાંથી વાસ્તુને લગતા જેટલા પણ દોષ હોય તે નષ્ટ થઈ જાય છે. મિત્રો, આ સાથે તમારે તમારા ઘરમાં એ પણ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે સવારના સમયમાં તમારા ઘરનું વાતાવરણ એકદમ શાંતિભર્યું હોવું જોઈએ, એકદમ શુદ્ધ હોવું જોઈએ. કેટલાય લોકોના ઘરમાં સવારના માહોલમાં જ તે અશાંત થઈ જતો હોય, સવારથી જ તે તેમના ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા હોય, નાની નાની વાતોને લઈને તકરારો થતી હોય, પરંતુ ઘરમાં આમ ન થવા દેવું જોઈએ. ઘણા લોકોના ઘરમાં ઉઠ્યા બાદ તરત જ તે કળેશ, અશબ્દો વગેરે જેવો માહોલ જોવા મળે છે, વગેરે જેવું કાર્ય કરતા હોય તેવું જોવા મળે છે. તો તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવાનું છે અને તમારા ઘરમાં સવારથી જ તે તમારે ઝઘડા, કળેશ, કંકાસ નથી કરવાના, તો તેને તમારા ઘરમાં દેવી દેવતાઓનો નિવાસ કરે છે. તે માટે તમારે આવી બાબતોનું ધ્યાન રાખવું. પછી ભલે તે પતિ પત્ની વચ્ચે હોય, દીકરો અથવા તો માતાની વચ્ચે હોય, જો તેઓ આવી રીતે નાની વાતને લઈને ઝઘડા કરે છે તો તેઓ સવારમાંથી ઝઘડા કળેશ કરે છે, તો તેને કારણે હંમેશા તેમના ઘરમાં દરિદ્રતા રહે છે અને ઘરમાં ક્યારેય પણ ઉન્નતિ નથી થતી અને આવા ઘરોમાંથી માતા લક્ષ્મી પણ જતા રહે છે. તે માટે તમારે સવારે ઉઠ્યા બાદ તરત જ તે ઝઘડા શરૂ ન કરવા. તમારે હંમેશા તમારા ઘરનું વાતાવરણ શાંતિભર્યું રાખવું અને સવારમાં તમારે હંમેશા એકબીજા વચ્ચે મીઠી વાણીનો ઉપયોગ કરીને વાતો કરવી. જે લોકોના જે ઘરોમાં સુખ શાંતિ હોય છે તે ઘરોમાં માતા લક્ષ્મી હંમેશ માટે નિવાસ કરે છે. મિત્રો, આ હતી એવી થોડી બાબતો કે જેને તમારે સવારના સમયમાં જરૂરથી ધ્યાન રાખવી અને જો તમે સવારમાં ઉઠ્યા બાદ આ વસ્તુઓનું પાલન કરો છો તો જરૂરથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે છે. શ્રી કૃષ્ણ ખુદ કહે છે કે જે લોકોના ઘરમાં આ રીતનું સવારમાં વાતાવરણ હોય છે તો તેમના ઘરમાં તેઓ ખુદ નિવાસ કરે છે. તે માટે તમારે આવી નાની મોટી બાબતોનું જરૂરથી ધ્યાન રાખવું અને ઘરમાં સવારનું વાતાવરણ આવું હોવું જોઈએ. જે લોકો સવારે આ વસ્તુઓ ખાઈને પોતાના કાર્યમાં જાય છે, કાર્ય ઉપર જાય છે અથવા તો સવારમાં આ વસ્તુ ખાઈ લે છે તો તેમના જીવનમાં ક્યારેય ગરીબી નથી આવતી. તે માટે તમારે આ નિયમોનું જરૂરથી પાલન કરવું તો દેવી દેવતાઓ તેમના આશીર્વાદ તમારા ઘર ઉપર જરૂર વરસાવે છે. મિત્રો, આ સાથે આપણી આજની જાણકારી અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો તમને આ જાણકારી પસંદ આવી હોય, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરી દેજો અને વિડીયોને હજુ સુધી લાઇક ન કર્યો હોય તો લાઇક કરી દેજો. જે લોકો કૃષ્ણ ભગવાનમાં શ્રદ્ધા રાખે છે તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય શ્રી કૃષ્ણ લખી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.